હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મારી ચેનલ Hns Food Stationમાં તમારું સ્વાગત છે. આજે આપણે બજાર જેવો જ એકદમ સ્વાદિષ્ટ અને પરફેક્ટ માપ સાથે કચ્છી દાબેલીનો મસાલો ઘરે જ બનાવીશું. જો તમે ઘરે એક વખત આ રીતે મસાલો બનાવશો ને તો બજારેથી મસાલો લાવવાનું ભૂલી જ જશો. તો ચાલો ઘરે જ ખૂબ જ સરળતાથી આ કચ્છી દાબેલીનો મસાલો બનાવવાની શરૂઆત કરીએ.
કચ્છી દાબેલીનો મસાલો બનાવવા માટે સૌથી પહેલાં એક કડાઈને ગેસ ઉપર મૂકી તેમાં અડધો કપ આખા ધાણા, વન ફોર્થ કપ આખું જીરું, બે ટેબલ સ્પૂન વરિયાળી, અડધી ટીસ્પૂન તીખા, બે મોટા તજના ટુકડા, બે કાળી ઇલાયચી અને બે લીલી ઇલાયચી અને તેની સાથે જ પાંચથી છ લવિંગ અને બેથી ત્રણ આખા બાદિયા ઉમેરીશું. અહીંયા હું બાદિયા ઉમેરવાનું ભૂલી ગઈ છું એટલે મેં તેને પાછળથી ઉમેર્યા હતા, પણ તમે આ બધા મસાલાને શેકતી વખતે જ તેમાં બાદિયા પણ ઉમેરજો. હવે આ બધા જ ખડા મસાલાને સતત ચમચા વડે હલાવતા હલાવતા ગેસની મીડિયમ ફ્લેમ ઉપર બે મિનિટ જેવું શેકીશું. અહીંયા બધા મસાલાને આપણે પૂરી રીતે નથી શેકવાના. મસાલાની થોડી થોડી સુગંધ આવવા લાગે અને મસાલા થોડા ગરમ થઈ જાય ત્યાં જ સુધી તેને શેકવાના છે. આ રીતે મસાલાને શેકવાથી મસાલા થોડા ક્રિસ્પી થઈ જાય છે અને જો તેમાં થોડું પણ ભેજનું પ્રમાણ હોય તો તે સુકાઈ જાય છે અને તેનો ભૂકો સરળતાથી થઈ શકે છે. અને આ રીતે મસાલાને થોડા શેકવાથી તેની સુગંધ અને સ્વાદમાં પણ વધારો થાય છે. બે મિનિટ જેવું મસાલાને શેક્યા પછી હવે મસાલામાંથી થોડી થોડી સુગંધ આવવા લાગી છે અને મસાલા મસ્ત ગરમ પણ થઈ ગયા છે. તો હવે આ બધા જ મસાલાને કડાઈમાંથી કાઢીને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લેશું અને હવે આ મસાલાને થોડા છૂટા કરીને તેને ઠંડા થવા માટે સાઈડમાં રાખી દઈશું. અને હવે ફરીથી તે જ કડાઈમાં અડધો કપ સૂકું નાળિયેર લઈ લેશું. અહીંયા મેં નાળિયેરનું છીણ લીધેલું છે અને તેની સાથે જ ચાર તેજપત્તા લીધા છે. આ તેજપત્તાના આ રીતે ટુકડા કરીને ઉમેરીશું અને ત્યાર પછી ચાર સૂકા લાલ મરચાં લઈ લેશું અને આ મરચાંનો જે દાંડીનો ભાગ હોય તે કાઢી લેશું અને મરચાંના પણ ટુકડા કરી લેશું, જેથી તે સરળતાથી શેકાઈ જાય. અને હવે તેની સાથે બે ટેબલ સ્પૂન જેટલા આખા તલ ઉમેરી બધી જ વસ્તુને ચમચા વડે હલાવતા હલાવતા એકાદ મિનિટ માટે શેકીશું. આ બધી જ વસ્તુને શેકાતા વાર લાગે છે એટલે તેને આ રીતે અલગથી શેકીએ છીએ, જેથી તે આગળ જે ખડા મસાલા શેક્યા તેની સાથે શેકવાથી બળે નહીં.
તો હવે આ મસાલા શેકાય ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. અને તમે મારી રેસીપી હિન્દીમાં જોવા ઈચ્છતા હો તો મારી hindi recipe channel H N S કિચનને visit કરો, જેમાં તમને મારી બધી જ રેસીપી હિન્દીમાં જોવા મળશે, જેની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. એકથી દોઢ મિનિટ જેવું આ મસાલાને શેક્યા પછી ગેસની ફ્લેમ બંધ કરીને તેને આગળના જે ખડા મસાલા શેકીને બાઉલમાં ભર્યા હતા તેની સાથે જ ઉમેરીને બધા જ મસાલાને મિક્સ કરી તેને થોડા છૂટા છૂટા કરીને સરસથી ઠંડા થવા દેશું. આ બધા જ મસાલા સરસથી ઠંડા થાય ત્યાર પછી જ આપણે આગળની પ્રોસેસ કરવાની છે. થોડી વાર પછી આપણે આ બધા જ મસાલાને ચેક કરીએ તો અહીંયા જોઈ શકાય છે કે બધા જ મસાલા સરસથી ઠંડા થઈ ગયા છે. તો હવે એક મિક્સી જાર લઈ તેમાં આ બધા જ મસાલાને ટ્રાન્સફર કરી લેશું. હવે તેમાં ચાર ટેબલ સ્પૂન એટલે કે વન ફોર્થ કપ જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું અને તેની સાથે જ એકથી દોઢ ટેબલ સ્પૂન સંચળ પાવડર, બે ટેબલ સ્પૂન જેટલો આમચૂર પાવડર અને એક ટીસ્પૂન સૂંઠનો પાવડર ઉમેરીશું. અને હવે આ બધી જ વસ્તુને મિક્સીમાં ક્રશ કરીને તેનો એક પાવડર તૈયાર કરીશું. અહીંયા જોઈ શકાય છે કે બધા જ મસાલા સરસથી પીસાઈને તેનો મસ્ત બારીક પાવડર તૈયાર થઈ ગયો છે. તો હવે આ તૈયાર થયેલા પાવડરને એક થોડા મોટા બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું અને ત્યાર પછી તેમાં બે ટેબલ સ્પૂન કાચું તેલ અને બે ટેબલ સ્પૂન દળેલી ખાંડ ઉમેરીશું અને તેને હાથ વડે સરસથી મિક્સ કરી લેશું. આ રીતે કાચું તેલ ઉમેરવાથી મસાલાની શેલ્ફ લાઈફ વધે છે અને તેનું ટેક્સચર પણ જે બજારમાં કચ્છી દાબેલીનો ભીનો મસાલો આવે તેવું જ થઈ જાય છે. બને ત્યાં સુધી તેલ અને ખાંડને મિક્સી જારમાં મિક્સ કરવાની જગ્યાએ આ રીતે હાથ વડે ચોળીને જ તેને મિક્સ કરવા. તેલ અને ખાંડને સરસથી મિક્સ કર્યા પછી અહીંયા જોઈ શકાય છે કે આપણો આ કચ્છી દાબેલીનો મસાલો તૈયાર છે. અહીંયા તમે જોઈ શકો છો કે તેનું ટેક્સચર કેટલું મસ્ત છે. બહારથી આપણે જે મસાલા લેતા હોઈએ તેવું જ તેનું ટેક્સચર છે. અને અત્યારે આ દાબેલીના મસાલાની સુગંધ પણ એટલી મસ્ત આવે છે ને કે વાત જ ના પૂછો. આ કચ્છી દાબેલીના મસાલાને તમે કોઈ પણ એરટાઇટ કન્ટેનરમાં ભરીને તેને ફ્રીઝમાં એકથી ત્રણ મહિના સુધી સ્ટોર કરી શકો છો. બને તો આ મસાલાને ફ્રીજમાં જ રાખો, કેમ કે તેમાં આપણે સૂકું નાળિયેર ઉમેરેલું છે, જેના લીધે મસાલો બગડવાની શક્યતા રહે છે.
આ મસાલામાંથી જ્યારે પણ તમારે દાબેલી બનાવવી હોય ત્યારે તેલ ગરમ મૂકી તેનો વઘાર કરીને તેમાં સ્વાદ પ્રમાણે આ મસાલો ઉમેરવો અને ત્યાર પછી તેમાં બાફેલા બટેટા ઉમેરીને બધી જ વસ્તુને સરસથી મિક્સ કરવી અને તેની સાથે જ થોડું આમલીનું ખાટું મીઠું પાણી પણ ઉમેરવું, જેથી તમે એકદમ બજાર જેવી જ દાબેલી પણ તૈયાર કરી શકશો. આ મસાલામાંથી દાબેલી સિવાય દાબેલી ફ્લેવર્ડ લચ્છા પરાઠા, મસાલા દાણા, મસાલા પાઉં, ભાજી કોન અને આ સિવાય ઘણી બધી રેસિપીઝ તમે તૈયાર કરી શકો છો. તો તમે પણ ઘરે જ એકદમ પરફેક્ટ માપ સાથે આ કચ્છી દાબેલીનો મસાલો જરૂરથી ટ્રાય કરજો. એક વખત તમે આ મસાલો બનાવશો ને તો બજારનો મસાલો લાવવાનો તો ભૂલી જ જશો. અને ત્યાર પછી મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.